કિંમત માત્ર 17,000 રૂપિયામાં mahindra centuro bike વેચવાની છે. વહેલા તે પહેલાં વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો, જેથી તમને આ બાઇક મળી શકે. ગણતરીની કલાકોમાં બાઇક વેચાઈ જશે. તો બાઇક માલિકનો મોબાઈલ નંબર, કિંમત, મોડલ આગળ વિડીયોમાં જાણીએ. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064 વાળો, તે નંબર માત્ર જાહેરાત માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર વગેરે આગળ વિડીયોમાં જાણીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે mahindra centuro બાઇકની મોડલની, તો 2014નું મોડલ છે. બાઇક ટીપટોપ કન્ડિશન જોવા મળશે. મેગવ્હીલ સાથે બાઇક જોવા મળશે. 2014નું મોડલ છે અને બાઇક કમ્પ્લીટ વર્ક કરે છે. એન્જિન 100% વર્ક કરે છે અને એવરેજ પણ ખૂબ જ સારી જોવા મળશે. સેલ્ફ સ્ટાર્ટ બાઇક જોવા મળશે અને બાઇકમાં કાટસડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. તો બાઇક તમને બ્લેક કલરમાં આ બાઇક જોવા મળશે અને બાઇક ગુડ કન્ડિશનમાં જોવા મળશે. હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. આગળ પાછળ બંને ટાયર તમને સારા જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. તો બાઇકની કન્ડિશન જોઈ શકો છો, તે જ પ્રમાણે તમને રૂબરૂ સ્થળ ઉપર જોવા મળશે. લુકવાઇઝ ગુડ કન્ડિશન જોવા મળશે. અને વાત કરીએ આ બાઇકની કિંમતની, તો માલિકે બાઇકની કિંમત માત્ર 17,000 રૂપિયા રાખેલી છે. નોર્મલ ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 99134 07380 માલિકનો મોબાઈલ નંબર છે. માત્ર 17,000 રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે અને આ mahindra centuro bike તમને જોવા મળશે. જિલ્લો પોરબંદર, તો ગામ મનડેર માધુપુર ગામ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, આ વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે 99134વાળા નંબરમાં કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર બાઇક જોઈ અને આ બાઇક લઈ શકો છો. તો વધુ માહિતી માટે 99134વાળા નંબરમાં કોન્ટેક કરી લેવો. જય વછરાજ.